મારો દાહોદનો એક મજૂરી કરનારો વર્ગ દેશ આઝાદીથી કરતો હતો અને મજૂરમાંથી કારીગર થયો, કારીગરમાંથી કડિયો થયો, કડિયામાંથી કોન્ટ્રાક્ટ થઈને આજે બિલ્ડર થી ને ચાલીસ લાખની ગાડી ફરતો થયો છે. આ દાહોદનું અમારું ભારતનું ભવિષ્ય છે. મિત્રો, આજે એક વિજય વિશ્વાસ સંકલ્પ યાત્રા ગણો, સંમેલન ગણો, એના ભાગરૂપે જ્યારે મળ્યા છે ત્યારે મિત્રો અનેક ચૂંટણીઓ ઓગણીસો પંચાણું થી માંડીને આપણે લડતા આવ્યા, પણ આ ચૂંટણી મિત્રો ચૂંટણી નથી. આપણને દેશમાં એવું નેતૃત્વ મળ્યું, સત્તર જેટલા વડાપ્રધાન થયા, પણ ભારત માટે, ભારતના વિકાસ માટે, વિકસિત ભારત માટે કોઈ દેશના વડાપ્રધાને કોઈ સંકલ્પ કર્યો હોય, ઝારખંડની ધરતી પરથી પંદરમી નવેમ્બરે વિકસિત ભારતના સંકલ્પ મોદી સાહેબની ગેરંટીનો લડાઈ જો કોઈ વડાપ્રધાને શરૂઆત કરી હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરી છે. એટલે વિકસિત ભારત એટલે હાને આવનારા પચીસ વર્ષમાં આ દેશની આઝાદીના સો વર્ષ ઉજવશું આપણે, ત્યારે ભારત પૂર્ણ વિકસિત હશે. એક પણ ગામ બાકી ના હશે, કોઈ દેશમાં ગરીબ ના હશે. આ દેશની એકસો ચાલીસ કરોડની જનતા પૂર્ણ વિકસિત હશે અને વિશ્વની મહાસત્તા ભારત હશે. દુનિયાનું નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી કરશે. બે હજાર ચૌદમાં જયારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા ત્યારે આ દેશની ઇકોનોમી ચૌદમા નંબરે હતી. આજે દસ વર્ષમાં આપણે પાંચમા નંબર છે, આવનારા પાંચ વર્ષમાં ત્રીજા નંબરે છે અને બે હજાર સુડતાલીસમાં ધનાઢ્ય દેશોમાં મારો ભારત વર્ષ છે. અને આ ચૂંટણીથી ભારતનું ભવિષ્ય નક્કી થવાનું, નવા ભારતનું નિર્માણ થવાનું, વિકસિત ભારતનું નિર્માણ કરવાનું. રામ રાજ્ય આજે આવી રહ્યું છે. મારા દેશમાં કોઈ ગરીબ ના રહેવાનો હોય અને એના માટે જો ચૂંટણી લડાતી હોય તો મારો દેશ આજે ખડે પગે છે. દેશ તો તૈયાર થઈ ગયો છે. વિશ્વના દેશોના નેતાઓ પણ કહી રહ્યા છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બનવાના છે. અને એમાં જયારે આપણે દાહોદમાં લડી રહ્યા છે, દાહોદ સંસદ હું પણ લાંબા સમયથી ચૂંટણીઓ જોતો આવ્યો છું.
પણ આવો મારા કાર્યકર્તાનો ઉમંગ, ઉત્સાહ મેં જોયો છે. સાત વિધાનસભાનો પ્રવાસ કર્યો, સાઠ જિલ્લા સીટોનો મેં પ્રવાસ કર્યો. જે રીતે કાર્યકર્તા તૈયાર થઈ રહ્યો છે, મોદી સિવાય કોઈ વાત નહીં, ભાજપ સિવાય બીજી કોઈ વાત નહીં. પાંચ લાખથી ઉપરની જીતવાનો સંકલ્પ કાર્યકર્તા કરતો હોય, આ પહેલી વાર આઝાદીના પંચોતેર વર્ષની અંદર છે મિત્રો. અને એને દુનિયાની કોઈ તાકાત રોકી શકે એમ નથી. અને એના માટેની અમારા વિકસિત ભારત માટેની ચૂંટણી મિત્રો છે, ત્યારે એના માટે આપણા પૂર્ણ વિકસિત ભારત, કોઈ શેડો બાકી ના રહે એના માટેની ચૂંટણી છે મિત્રો. આ દેશમાં કોઈ ગરીબ ના રહે તો કેવી રીતે કહી શકાય? કોઈ કોંગ્રેસ વાળા માનવા તૈયાર નથી. મારે એમને પૂછવું છે કે છેલ્લા દસ વર્ષમાં મારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પચીસ કરોડ પરિવારને ગરીબીમાંથી બહાર કાઢીને તમારી નજર સમક્ષ અમારા વડાપ્રધાન અને દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર મિત્રો કામ કરી રહી છે. એના માટે અમે કહીએ છીએ, આવનારા દિવસોમાં મારા યુવાનોને નોકરીની તકો, રોજગારીની તકો, શિક્ષણ એની ચિંતા કરી પછી એને પણ વિકાસની યાત્રા સાથે જોડવો છે. મારી બેન દીકરીઓને પણ આત્મનિર્ભર માટે અમે ચિંતા કરી રહ્યા છીએ. મારો ખેડૂત ચાર પાક લેતો થાય એની પણ મિત્રો અમે ચિંતા કરી રહ્યા છીએ. આ વર્ષે ગુજરાતની અંદર વાઇબ્રન્ટ સમિટ કર્યો, એકસો ત્રીસ દેશોના ઉદ્યોગકારો, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ આવ્યા અને જે ગુજરાતની ધરતી પર રોકાણ કર્યું છે એનાથી વિશ્વના ઉદ્યોગો ગુજરાતની ધરતી પર આવવાના છે. એ જે ઉદ્યોગો થશે મારા યુવાનોને નોકરીની તકો મળવાના છે અને જે એના પરથી ઉત્પાદન થયેલો માલ, એનો ટેક્સ એ ગુજરાતની તિજોરીમાં થવાનો છે. વિકસિત ભારતના મિત્રો કામમાં ઉમેરવાનો છે. એના માટે પણ મિત્રો અમે આજે કામ કરી રહ્યા છીએ. આજે વિકાસ થયો છે દાહોદનો પણ. પચીસ વર્ષ પહેલાનું દાહોદ અને આજનું દાહોદ તમે મેં નજરે જોયું છે. આખા શહેરનું નિરીક્ષણ તમે કર્યું છે. ગામડા સમૃદ્ધ થયા છે, લોકો સુખી સંપન્ન પણ મિત્રો આજે થયા છે. મારો દાહોદનો એક મજૂરી કરનારો વર્ગ દેશ આઝાદીથી કરતો હતો અને મજૂરમાંથી કારીગર થયો, કારીગરમાંથી કડિયો થયો, કડિયામાંથી કોન્ટ્રાક્ટ થઈને આજે બિલ્ડર થઈને ચાલીસ લાખની ગાડી ફરતો થયો છે. આ દાહોદનું અમારું ભારતનું ભવિષ્ય છે. શિક્ષણ ક્ષેત્રે પણ આંગણવાડી, પ્રાથમિક શાળાથી માંડીને માધ્યમિક શાળા, college, engineering college, medical college, આજે દાહોદના મારા દીકરા દીકરીઓ સાતસો વિદ્યાર્થીઓ આજે ડોક્ટર, એમબીબીએસ બનવા જઈ રહ્યા છે. પીજી સુધીની પણ વ્યવસ્થા કરીશ.
કોઈને આજે શિક્ષણથી વંચિત રહેવું નથી, એની વ્યવસ્થા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મારા ભાભોર સાહેબના નેતૃત્વમાં મિત્રો આપણે કરી રહ્યા છીએ. એ પણ દિવસો હું દૂર દેખતો નથી. છેલ્લા બે વર્ષથી આ દેશમાં એસી કરોડ પરિવારને કોઈ મફત આવતું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મિત્રો આપી રહ્યા છે. આવનારા પાંચ વર્ષ સુધી પણ આ યોજનાને અમે અવિરત મિત્રો ચાલુ રાખવાના છે. કોઈને ગરીબને પૈસાને વાંકે કોઈનું સ્વજન ગુમાવવું પડે એ પરિસ્થિતિ તમે મેં જોઈ છે મિત્રો. ભારત સરકારના પાંચ લાખ રૂપિયા, ગુજરાત સરકારના પાંચ લાખ, દસ રૂપિયાનું દસ લાખનું આયુષ્યમાન કાર્ડ આજે કોઈ ગરીબ પરિવારને આરોગ્યની ચિંતા ના થાયની વ્યવસ્થા કરી રહ્યા છે. મારી એકસો આઠ ગાડી હોય, કિલકિલાટ ગાડી હોય, અન્ય સેવાઓ પણ અવિરત કરી રહ્યા છે. મારા ખેડૂતને છ હજાર રૂપિયા આપવાના હોય, ત્રણ લાખની વગર વ્યાજની લોન આપવાની હોય, બહેનોને પણ આત્મનિર્ભર કરવાની હોય પણ મેં મિત્રો કરી રહ્યા છે. પારદર્શક રીતે શિક્ષણ, નોકરી, ભરતી મારા વિભાગે એટલી પંચાયત વિભાગે આ વર્ષે સત્તર હજાર અમે ભરતીઓ કરી છે. અન્ય પોલિટિકલ પાર્ટીઓ કહે છે કે ભાજપના સરકારમાં નોકરી નથી. ઇતિહાસનું પાનું ખોલી જોઈ લો, એટલી બધા દેશમાં સૌથી વધારે રોજગાર આપનાર હોય તો ગુજરાત છે મિત્રો. એમાં મારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું નેતૃત્વ. એટલે તમે રોમ મંદિર બાંધ્યું, પણ કે મંદિર અધૂરું હતું, તમે બાબા રોમને બહાર દીધા કે તે તમારે કઈ એમાં વાંધો છે ખરો? આ બાબા રામ તો ત્રેતા યુગમાં આવ્યા હતા, તમે પાંચસો વર્ષથી વાત કરતા હતા, અને આજે મારો દેશનો વડાપ્રધાન બાવીસમી તારીખે બાબા રામનું મંદિર બાંધીને પ્રાણ પ્રતિષ્ઠા કરે, એમે તમને વાંધો? આમાં તમને વાંધો? અને સમાજને ગેરમાર્ગે દોરવાની કામ તમે કરો કે ચારસો સીટો આવશે તો કે દેશનું બંધારણ બદલી નાખશે. હજી સુધી તમારે ગુમરાહ કરવો છે આ સમાજને મિત્રો? બદલવાનું કામ અમારું નથી, અમારું કામ જોડવાનું છે. આદિવાસીઓનો હક લઈ લે છે. કયા હક લેવાની વાત તમે કરો છો? આજે ગ્રામ પંચાયતનો સભ્ય, સરપંચ, તાલુકા સભ્ય, તાલુકા પંચાયતનો પ્રમુખ, જિલ્લા પંચાયતનો સભ્ય, જિલ્લા પંચાયતનો પ્રમુખ, ધારાસભ્ય, સંસદ સભ્ય અને આ દેશના સર્વોચ્ચ પદ પર રાષ્ટ્રપતિ પર આદિવાસીની દીકરી શ્રીમાન દ્રૌપદી મુર્મુ નેતૃત્વ કરે છે. ગામથી રાષ્ટ્રપતિ સુધી સત્તા અમે મારા સમાજને આપ્યું છે. કયા સમાજની તમે વાત લોકોને ગેરમાર્ગે કરવાની વાત કરો છો? એ બધી તમારી વાતો બંધ કરી દો, તમારા બસનું નથી. કે ખેતીવાડી ટેક્સ નાખવાના છે. આલા ગુજરાતનો હું પંચાયત મંત્રી છું, પછી તમારી કઈ સરકાર ગુજરાતમાં દેશમાં છે કે તમને ટેક્સની વાત કરવાના કર્યા છો? પાવલી આલી છે તમે કોઈ તાર? અરે અમે તો દર ચાર મહિને બે હજાર, વરના છ હજાર આવીએ છે. હવે બાકીની જે યોજનાઓ છે પણ આગામી દિવસોને આપીને એને પણ અમે કરવાનું કામ મિત્રો આજે કરી રહ્યા છે. બે હજાર સત્તરમાં જ્યારે મારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લીમખેડાની ધરતી પર આવ્યા, તે દિવસે મારા દાહોદના તમામ સમાજને કડાણાનું સિંચાઈનું પાણી, નર્મદાનું પીવાનું પાણી મારી બેન દીકરીઓને આપવા કરોડો રૂપિયાની યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. તે દિવસે આજે હાલના કોંગ્રેસના ઉમેદવાર, આખી કોંગ્રેસની ટીમ તાઈ કાળા મારતા, કાળા ફુગ્ગા, કાળી સાડીઓ પહેરી વિરોધ કરનારી કોંગ્રેસ આજે તમે સલાહ હલાવવાના કર્યા છે. કામ કરવા અમારી ગુજરાત અને ભારતની સરકાર કટિબદ્ધતાના આધાર પર આગામી દિવસોની અંદર જ્યારે મારો પૂર્ણ વિકસિત દેશ થવાનો છે, ગુજરાત થવાનું છે અને દાહોદ થવાનું છે, ત્યારે એક પણ કામ તમારું બાકી ના રહેવા દઈએ. એના માટે અમે આ ચૂંટણી મેદાનમાં મિત્રો આજે તમારો એજન્ડા તો બતાવો કે અમારી સરકાર બનાવશે, શું કરવાના છે? કોઈ એજન્ડા નથી. તમારો વડાપ્રધાનનું નામ તમે નથી નક્કી કરી શક્યા. અમારો એજન્ડા નક્કી છે. ચૂંટણી ઢંઢેરો બહાર પાડી દીધો છે. અમારા વડાપ્રધાન ત્રીજી વાર હેટ્રિક વડાપ્રધાન બનવાના છે. દુનિયાની કોઈ તાકાત રોકવાની નથી મિત્રો. આ અમારો એજન્ડા નક્કી છે મિત્રો. આ ગયા વર્ષે બાવીસ માં પેલા મફત આલવા વાળા આવેલા, કહેજો છે કેલા મફત આલવું, દોણા આલશું, દવા કરશું, ભણાવશું, એનું સરનામું કોઈ જગ્યાએ મળતું નથી મારો ભાઈ. અને પાછા એને જોવા પડતા નહીં. એ આપ વાળો નીમે, કોંગ્રેસ વાળો નીમે, બધા કોણ કઈ ખોવાઈ ગયા અને દિલ્હી મેં ખોટો કે હમણાં તિહાર જેલમાં છે, એટલે એને કઈ પડવા જેવું લાગતું નથી મિત્રો. ભવ્ય ભારત, દિવ્ય ભારતને જોવા માટે આજે વિકસિત ભારત તરફ પૂરી દુનિયા નજર કરીને ઊભી છે. અને ભારત દેશ એકસો ચાલીસ કરોડની વસ્તી, મારો પરિવાર છે એવો કહેનારો દુનિયામાં પહેલા નેતા નરેન્દ્રભાઈ મોદી. અમે બધાથી પર છીએ, એક પરિવારના ભાવનાથી કામ કરીએ છીએ. દુનિયા કહે છે દેશ કે મોદી સાહેબનું કામ બોલે છે મિત્રો. આ ઉપર લીડ જીતવાની કેટલાથી એની વાત છે. આજે રસ્તા તમે દેખો છો ગુજરાતની ધરતી પર, દેશની ધરતી પર જે રીતે બનાવ્યા છે, એનાથી તમારું ડીઝલ પેટ્રોલ બચ્યું, એનાથી ટેકનોલોજીથી આગામી દિવસોની અંદર બસથી માંડી તમામ વાહનો પણ અમે ઇલેક્ટ્રિક કરશું. એ દાદા તમારી બચત એ બચત છે મિત્રો. અને વાહનોની સંખ્યા પણ આજે કેટલી બધી એ તમે જોવો છો. તમે મોલમાં જોતો લાઈન, કાપડ વાળાને જોતો લાઈન, સોના ચાંદી વાળાને જોતો લાઈન, એમ એ વેટિંગ, કરિયાણા વાળાને વેટિંગ. મારા મહેન્દ્ર અને મહેન્દ્ર શોરૂમના માલિક રાકેશભાઈ બેઠા છે. એક દાડે હું જો પૂછ્યું, સાહેબ મારે બોલેરો ગાડી જોશે, તે કે સાહેબ સો મહિના પછી મળે. મેં કીધું પૈસા આલી લેવાની છે, ઉધાર નથી. એવો નથી ખબર સાહેબ કે આ તો છ મહિના સુધીનું વેટિંગ, એટલી ગાડીઓ નોંધાયેલી છે. તો દાહોદ રૂપિયા વાળું થયું નહીં થયું? છે ગરીબ આજે કોઈ? અને છે એના માટે અમારો આ એજન્ડા છે મિત્રો. એની વાત તમારી વચ્ચે મિત્રો આજે હું કરી રહ્યો છું. આગળ દેશને પચીસ વર્ષની અંદર વિકસિત કરવાનો છે, એમાં તમારે મારે બધે જોડાવાનું છે. અને મોદી સાહેબ આ વખતે પાંચસો તેતાલીસ સીટો પરથી ચારસો સીટો ઉપરથી ફરી સરકાર બનાવે છે. અને ગુજરાતમાં આપણે છપીએ છપી જીતીએ. એ મેં કઈ તમારા મનમાં એમ થયું હોય કહો. અને દાહોદ પણ તમે જોઈ લીધું આજની રેલી ઉપરથી ગયા વખતે સવા લાખની લીડ આવેલી, પણ આજની સો આઠ લાખની સરકાર નાખવાની છે. મેળ પડશે કે નહીં? પાકું? અરે બીજા વોટ તમે શું કરવા આલો છે? કોઈ બીજો વડાપ્રધાન પણ એવો અને દાહોદનો આમથી બીજો મોટો નેતા છે ખરો કે હું કરવા ખોરાકો? એ પેલી વહેણ ખોટી હતી તો એ આ પંદર દન ફરશે પછી કુવામાં બલાડી નાખે તમે નાખશો તો આ જડવાનો મળે નહીં. મહેરબાની કરી દેરોડી જેઠાણી અમારા કુબેરભાઈ છે એ આવશે એટલે કહેશે એ પણ તમને, પણ આ વાક્યથી રેલીથી મેળ નહીં પડે. આજથી તમે તમારા બૂથમાં જો, ફળિયામાં બેઠક કરો, બૂથની બેઠક કરો, તાલુકામાં કરો, જિલ્લા સીટમાં કરો, દરેક મતદારનો સંપર્ક કરી લો, કામ કરેલું એને કહેતા આવો, બાકી કરવાનું છે એને લખતા આવો. તો તમારા બૂથમાં વીસ હજારની તમારી બૂથ સમિતિ છે, પાના પ્રમુખ તરી વોટની જવાબદારી એકને આલ દો તો ત્રીસે થયા પચાસ, વી યુવાનો સિત્તેર, વી બેનો નેવું અને વી મારા સંતો મહંતો આગેવાનો ખેડૂતો પટેલ પૂજારા એક ફોન દસ થયા હજાર વોટ પાડવાના છે તો તમારા ભાગે દસ વોટ આવે કે નહીં? એટલી આબરૂ તમારી ગામમાં છે કે નહીં? તો આ તો તમારથી થાય કે નહીં થાય? હજુ વીસ દાડા છે. એમાં મિત્રો આપણે આ કામ કર્યા વગર આપણે ચાલે એવું નથી. આ દેશને આઝાદી અપાવી ઓગણીસો સુડતાલીસમાં, ત્યારે તમે અમે લડવા નથી ગયા, પણ મારા વિકસિત ભારત આ વિકાસનો સુવર્ણયુગ પંચોતેર વર્ષ પછી જ્યારે મારો દેશ વિકાસની દિશા તરફ આગળ ડગ માંડી રહ્યો હોય ત્યારે એ લડાઈમાં મારા દેશના નાગરિક તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માથું મૂકીને પણ કામ કરવાની આપ સૌ કાર્યકર્તાઓને મિત્રો વિનંતી કરું છું. માત્ર ગુજરાતની પણ આ છવ્વીસ જીતીએ એમાં દાહોદ વાળાનો પહેલો નંબર આવે કે નહીં આવે? હું બધા તપાસે ચડી ગયા છું. વેદના નાખો છો પણ આ કલાકનો વેદનો છે, આ તો ઘડીકના ઘડિયાળના ભાયા વાગવા દીધી એમ છે, એટલે આ તો આપણે પૂરું કર્યા વગર ચાલવાનું નથી. તો સાતમી તારીખ વાળું પાકું ને પાંચ ઉપર સરકારી નાખવાના પડે એટલા બધા ભાજપમાં ભૂલેથી બચજો કે પાછો સાહેબ અમે આવે છે સાહેબ કીધું છે બેન મોહન સંભળાય છે કલા તો આજથી કામે લાગીને સંકલ્પ કરી લે કે દાહોદની સંસદ ગુજરાતના છવ્વીસમાં પહેલા નંબરની લીડ પરથી જીતીએ અને ભાભોર સાહેબને દિલ્હીની અંદર સંસદમાં મોદી સાહેબની જોડે બેહે એવું ગોઠવા માટેની ચૂંટણી છે. અને તઈજી ના ગોઠવાય તો દિલ્હીનું એક એન્જિન અને ગુજરાતનો ડબલ એન્જિનમાં અમે સાત ધારાસભ્યો, બે મંત્રીઓ, બે ફાતું આવે તો વિકાસ થાય કે નહીં થાય? એ વિકાસની ચિંતા અમારા ઉપર છોડ દો, અમારી જવાબદારી છે. સંકલ્પ સાથે મોદી સાહેબની ગેરંટી દાહોદનો વિકાસ કરવા અમે કટિબદ્ધ છીએ. પણ તમે તમારી જવાબદારી આજથી સાત તારીખ સુધી પૂરી નિભાવો એનો મને પૂરો ભરોસો છે. વિનંતી પણ બધા મારા મિત્રોને કરું છું. લાંબી વાત કરતો નથી, મારી પાછળ પણ વક્તા છે, તમે પણ તોપે તજી ગયેલા છે, કહેતા હશે અહીંયા કેમ પૂરું કરે. પણ આપણે હવે ભાભોર સાહેબને ખાતરી આપી દઈએ. બે મોણહા આવેલા છે એટલે પાછા કોંજે હું એવું જ કરી આવી નહીં તો નેન્દ્રે મહ્યા ખાબડ સાહેબે લેલી કાઢેલા પણ કકેમ થાય, પણ આજથી હકના હુજાય ગોઠવી દઈએ. પાકું ને ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ. Thank you.